ભાવનગર એલસીબી પોલીસ દ્વારા જુગાર રમતા કુલ નવ લોકોને ઝડપી પાડેલ. ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય, જેના અનુસંધાને ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાના પાછળ, સંઘર્ષી હનુમાનજી મંદિર પાછળ લાઇટના અંજવાળે જાહેર જગ્યામાં અમુક માણસો ગોળકુંડાળું વળી ગંજી પત્તાના પાના પૈસા વડે હાથકાપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનું હાથકાપનો જુગાર રમતા સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, જનકભાઈ કિરણભાઈ ગોહેલ, કાંસમભાઈ ઇબ્રાહીમભાઈ, જાહિદ અલીભાઈ સિદ્ધાતર, હરેશભાઈ અશ્વિનભાઈ, અશ્વિન લક્ષ્મણભાઈ મકવાણા તેમજ ચિરાગ ધીરુભાઈ મજેઠિયા, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા સહિત અતુલભાઈ પુનાભાઈ પરમાર કુલ નવ લોકોની અટકાયત કરી કુલ કિંમત રૂપિયા 1,05,400નો મુદ્દામાલ કબજે કરી જુગારધારા હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ.